જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે હાલે છે એમ કહેવાય કે પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ મહિનો. અને મિત્રો, આપણે આજ આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. મિત્રો, મહાદેવના દર્શન તો કરવા જ પડે અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવવાના છે. તો ગાઈઝ, વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો. અને ખાસ કરીને તો મિત્રો, જે લાઇકની નીચે જે હાઇપનું ઓપ્શન આવે એમાં હાઇપ પણ કરી દેજો. તો જો ગાઈસ, અહીંયા અત્યારે મિત્રો દૂર દૂરથી જે એમ કહેવાય કે શિવ ભક્તો છે મિત્રો, મહાદેવના દર્શન કરવા મિત્રો આવી ગયેલા છે. જો અહીંયા ફોર વ્હીલર ગાડીઓ, ટુ વ્હીલર ગાડીઓ પડ્યું છે, જો તમે. અને અહીંયા જો મિત્રો, આ છે મહાદેવનું મંદિર છે, રત્નેશ્વર મહાદેવનું મંદિર મિત્રો. તો ચાલો પણ આપણે ત્યાં મંદિરે જઈએ અને મહાદેવના દર્શન કરીએ. અને મિત્રો, ખાસ તો આ જેમ કહેવાય કે જૂની અને ઐતિહાસિક મિત્રો આ જગ્યા છે મિત્રો. અને અહીંયા ખાસ ઇતિહાસમાં તો મિત્રો એમ કહેવાય કે અહીંયા રત્નેશ્વર જે મહાદેવની ગુફા છે એના પર આપણે દર્શન કરવાના છે. તો પહેલા આપણે બહાર દર્શન કરી લઈએ. તો ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, જો મિત્રો, આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો આપણે અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, જય રત્નેશ્વર મહાદેવ. તો જો મિત્રો, અહીંયા જે એમ કહેવાય કે નાના નાના બાળકો મહાદેવના દર્શન કરવા મિત્રો આવે છે. ને જો મિત્રો, અહીંયા એમ કહેવાય કે બેલ વગાડે છે. જો તો જો મિત્રો, અહીંયા મંદિરમાં એન્ટર થતા જ જો મિત્રો, અહીંયા એમ કહેવાય કે નંદી મહારાજની મૂર્તિ છે. જુઓ તમે, નંદી મહારાજ અને કાચબો અહીંયા છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. જુઓ તમે મિત્રો, રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ અને રત્નેશ્વર આવીએ એટલે મિત્રો મહાદેવને પાણીનો લોટો તો ચડાવવો જ પડે. તો ચાલો મિત્રો, આપણે પાણીનો લોટો ચડાવી દઈએ. ઓમ નમઃ શિવાય. તો ગાઈઝ, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. અને મિત્રો, ખાસ તો આપણે હવે જવાનું છે ગુફામાં દર્શન કરવા મિત્રો. જે એમ કહેવાય કે અહીંયા રત્નેશ્વર જે ખાસ ઐતિહાસિક ગુફા છે મિત્રો, જેમ કહેવાય એ દરિયાની અંદર છે એ ગુફા આવેલી છે. અને એ ગુફાની અંદર જે મહાદેવની સ્થાપના કરેલી છે શિવલિંગની, જે એમ કહેવાય કે પાંડવો દ્વારા, જે એ ગુફાની અંદર આપણે દર્શન કરવા જવાનું છે મિત્રો. અને અહીંયા મિત્રો ખાસ કરીને તો તમે અહીંયા આવો ને, કારણ કે આજે અમે આવ્યા અને દરિયો ભરાઈ ગયેલો છે મિત્રો. પણ અત્યારે આપણે ગુફાની અંદર દર્શન કરવા નહીં જઈ શકીએ, કારણ કે 1-2 કલાક આપણે વેઇટ કરવો પડશે, બહાર ઊભું રહેવું પડશે, બેસવું પડશે. તો જો મિત્રો, અહીંયા જે બધા શ્રદ્ધાળુઓ આવેલા છે દર્શન કરવા, એ અત્યારે દરિયો ભરાઈ ગયેલો છે એટલે અહીંયા બધા વેઇટિંગમાં ઊભા છે મિત્રો. અને જુઓ તમે મિત્રો, આ બધો સરસ મજાનો દરિયા કિનારો છે.
ને આપણે જવાનું છે જ્યાં અહીંયા ગુફા છે ત્યાં દર્શન કરવા. અને અત્યારે દરિયો ભરાઈ ગયેલો છે એટલે આપણે અહીંયા દર્શન કરવા ન જઈ શકીએ. જો અહીંયા જેમ કહેવાય કે ઐતિહાસિક ગુફા છે મિત્રો, જો તમે આ જોઈ શકો છો. આ જે કહેવાય કે 150 ફૂટ જેટલી મિત્રો ઊંડી ગુફા છે. એની ગુફાની અંદર જેમ કહેવાય કે મહાદેવની સ્થાપના છે મિત્રો. તો આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે, પણ જ્યાં સુધી દરિયો ખાલી ન થાય ત્યાં સુધી આપણે નહીં જઈ શકીએ, ત્યાં સુધી અહીં બેહવું. તો અને ખાસ કરીને તો મિત્રો તમે રત્નેશ્વર આવો તો જે દરિયાનું ટાઈમિંગ જોઈને આવજો, જ્યારે દરિયો ભરાયેલો હોય ત્યારે અહીંયા આવતાની, નકર અમારી ઘોડે થશે મિત્રો, કારણ કે 2-3 કલાક વેઇટિંગ લેવું પડશે. એ જ આપણે જઈ કે મતલબમાં અહીંયા આવો તો જ્યારે દરિયો ખાલી હોય ને ત્યારે જ ખાસ કરીને તો આવું મિત્રો. તો જો આપણી સાથે પણ આપણા એવા પરમ મિત્ર જયભાઈ છે.
તો ભાઈ બધાને હર હર મહાદેવ. પહેલા તો ભાઈ આવ્યા છે ગુફામાં, જ્યાં રત્નેશ્વર મહાદેવ જેમ કહેવાય કે પાંડવો દ્વારા સ્થાપિત કરેલા છે. લગભગ 100-150 ફૂટ ઊંડી ગુફા છે, એની અંદર મહાદેવ બિરાજમાન છે. અને ખાસ કરીને જે દરિયો જે મહાદેવ છે એ ખાસ છે ને મહાદેવને બે વખત છે ને દિવસની અંદર જળાભિષેક કરાવે છે. અને અત્યારે તમે મારી પાસે આ બધા જો અત્યારે દર્શન માટે આવ્યા છે. અને ભાઈ દરિયો જે છે ને ઘૂઘવાટા ફૂફાટા મારે એટલે બધા છે ને ભાઈ દરિયાની જે ઝાલક છે ને થોડા થોડા પલળી ગયા છે. બાકી હાલ તમે જે મારી પાછળ જોશો, આ બ્લોગ થોડોક લાંબો થશે કારણ કે ભાઈ અમીરભાઈનો બ્લોગ છે ને આપણે અંદર થોડાક એડ થઈ છે. આ જે ગુફા છે એની અંદર લગભગ 150 ફૂટ અંદર ગુફા હશે અને એની અંદર છે ને મહાદેવ બિરાજમાન છે. તો હવે ખાસ અહીંનું જે તમે છે ને આજુબાજુનું નેચર જુઓ. હવે આપણે છે ને હેન્ડલ કરવા આપશું અમીરભાઈને કે હેન્ડલ કરે ને તો આપણે છે ને લાંબુ ખેંચી લેવું.
તો ગાઈસ અહીંયા રત્નેશ્વર મહાદેવ એમ કહેવાય કે આમ દાદા આવ્યા છે મહાદેવના દર્શન કરવા. તો મિત્રો આપણે થોડુંક એની પાસેથી ઇન્ટરવ્યુ લઈએ અને આ જગ્યાની આપણે એની પાસેથી જે માહિતી છે એ બધું જાણીએ. તો દાદા તમારું નામ શું છે?
અમારું નામ છે દડુભાઈ પ્રમુખ, બાપા સીતારામ સેવા મંડળ. બરાબર.
આ બાજુ
ગામ, હા, ગામ છે દુધાળા, બગદાણાની બાજુમાં 6 કિલોમીટર. અહીંયા બાજુમાં કોટડા ધામ આવેલું છે અને આ કહેવાય છે રત્નેશ્વર મહાદેવ. અહીંયા પાંડવોએ પૂજા કરેલી છે, આ પાંડવોની સ્થાપના છે, બરોબર. એટલે અહીંયા પાંડવોની પૂજા કરેલી છે એટલે શ્રાવણ માસમાં બહુ અહીંયા માણસો ઉમટે છે, દર્શન કરે છે અને આનો લાભ લઈને સૌ ધન્ય બને છે, બરોબર. તો આનો લાભ લેવા દરેક બહુ ભાવિ ભક્તો આવે છે. આજુબાજુના બગદાણા, ભાવનગર જિલ્લાના તમામ વ્યક્તિઓ અહીંયા દર્શનનો લાભ લે છે, બરોબર. તો સૌને શુભકામના છે કે આનું દર્શન કરીને ધન્ય બને છે, બરોબર. જય માતા.
જય માતા, જય જય.
તો ગાઈસ, આપણને દાદાએ બહુ સરસ મજાની એની માહિતી આપી છે અને કારણ કે દાદાની માહિતી હોય જ, કારણ કે બહુ મોટી ઉંમરના દાદા છે એટલે એને વધારે જ માહિતી હોય. તો મિત્રો, જે એમ કહેવાય કે આખું ગ્રુપ આવેલું છે, જો મિત્રો, જે એમ કહેવાય કે બગદાણા સેવા મંડળનું ગ્રુપ છે મિત્રો, એ ઠેઠ બગદાણાથી જો મિત્રો આખું ગ્રુપ આવેલું છે અને બધા અહીંયા રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા મિત્રો આવ્યા છે. આજે લોકો દર્શન કરવા આવ્યા છે અને અહીંયા અત્યારે જો દરિયો ભરાઈ ગયેલો છે, એટલા માટે આ બધા લોકો છે અહીંયા વેઇટિંગમાં ઊભા છે, કારણ કે અહીંયા જેમ કહેવાય કે 150 ફૂટ જેટલી ઊંડી ગુફા છે, ગુફાની અંદર શિવલિંગ મહાદેવની સ્થાપના કરેલી છે. તો અહીંયા દર્શન કરવા જવા માટે આ બધા લોકો અહીંયા વેઇટિંગમાં બેઠા છે. જુઓ તમે. ને મિત્રો, અહીંયા બહાર પણ એક સરસ મજાની એવી શિવલિંગ બનાવેલી છે. જો તમે અહીંયા, તો પણ એના પર તમે દર્શન કરી શકો છો મિત્રો. જો તમે અહીંયા સરસ મજાની બહાર અહીંયા શિવલિંગ છે. અને મિત્રો, જેમ કહેવાય કે જ્યારે ફૂલ દરિયો ભરાય ત્યારે અમાસ પૂનમનો જવાળ હોય ત્યારે મિત્રો અહીંયા પણ જેમ કહેવાય કે દરિયા દેવા શિવલિંગ ઉપર પાણીનો અભિષેક કરી જાય છે. જો મિત્રો, તો ગાઈસ, અત્યારે એમ કહેવાય કે આપણે અહીંયા બહાર દર્શન કરી લીધા છે અને મિત્રો આપણે અંદર ગુફામાં દર્શન કરવા જવું છે, પણ હવે અત્યારે જઈ શકાય તેમ નથી. જો મિત્રો, અહીંયા એમ કહેવાય કે દરિયાદેવ અત્યારે ઝાલકું દે છે અને દરિયો ફૂલ ભરાઈ ગયો છે. જો તો આપણે અંદર ગુફાની અંદર દર્શન કરવા જવું હોય તો આપણે અહીંથી જઈ શકીએ છીએ, પણ જો મિત્રો, જેમ કહેવાય કે અહીંયા રસ્તો છે ત્યાં સુધી પાણી આવી ગયું છે. જો તમે, અને અત્યારે દરિયાદેવ જો ફૂલ ભરાઈ ગયા છે અને ઝાલકું દે છે એટલે અહીંયા નહીં જઈ શકીએ. અત્યારે 2 થી 3 કલાક આપણે વેઇટિંગમાં અહીંયા બેસવું જોઈએ. જો તમે, અને હજી અત્યારે દરિયો ભરાય છે. તમે જોઈ શકો છો મિત્રો, જો આજ મિત્રો આ 10 વાગ્યાનો દરિયો ભરાઈ ગયેલો છે. ભરતી હજી જુઓ તમે, હજી ભરતી ઓછી થતી નથી. અને આજ તો ખાસ અમે દર્શન કરવા જ આવ્યા છીએ અને મિત્રો આજે ગુફાની અંદર મહાદેવના દર્શન કરવા જવાના છે, એટલે અમે સવારથી આજ વાટે છે, બેઠા છે, પણ હજી દરિયો ખાલી થતો નથી. મારા મિત્ર અહીંયા સાથે બેઠા છે, શું કહેશો?
આ છે ને સવારે 10 વાગ્યાના બેઠા છીએ અને ખાસ આજે કંઈક અલગ જોવા મળ્યું, કારણ કે હું અહીંયા અવારનવાર આવતો હોય પણ એટલી વાર છે ને દરિયો ભરેલો મેં ક્યારે નથી જોયો. સવારે 10 વાગ્યાની વાત છે, ત્યાં લગભગ 3:30 આજુબાજુનો સમય થયો, હજી ભરેલો છે, હજી ખાલી થવાનું નામ લેતો નથી. હવે ખાલી થાય ને પછી મહાદેવના દર્શન કરવાના છે.
તો ગાઈસ, આજે અમે આવ્યા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા મિત્રો. પણ આજ બન્યું એવું કે અમે આજ 10 વાગ્યાના મિત્રો અમે આવ્યા છીએ આજ દર્શન કરવા મિત્રો, સ્પેશિયલ મહાદેવના દર્શન કરવા. તો આજ અમારે જવાનું હતું ગુફામાં દર્શન કરવા મિત્રો, પણ આજ અમે 10 વાગ્યાના આવ્યા છીએ અને અત્યારે વાગ્યા છે 3:30 મિત્રો. પણ હજી તમે જોઈ શકો છો મિત્રો, જો આજે દરિયાદેવ છે હજી ડગ નથી દેતા, કારણ કે હજી દરિયો આખો ભરાઈ ગયેલો છે. જો મિત્રો, જે આ દરિયો ભરાઈ ગયેલો હોય તો આપણે જ્યાં અહીંયા ગુફા છે એની અંદર આપણે દર્શન કરવા ન જઈ શકીએ. જ્યારે પાણી ઓછું થાય ને ત્યારે જ જઈ શકીએ છીએ. પણ આજ ભલ સાંજે 5:30 6 વાગે ને પાંચ મહાદેવના દર્શન કરીને જવું એ ફાઇનલ છે. કે જો આપણી સાથે અહીંયા જયભાઈ છે, જયભાઈ જો આજ ભાઈ શાંતિથી અહીંયા બેસી ગયા છે, પણ એ નક્કી કર્યું છે કે ભાઈ આજ મહાદેવના દર્શન કરીને જવું જ છે.
ભાઈ છે ને 3:30 4 થઈ ગયા હવે, અને આમ જો પાણી ઉડે છે મસ્તીનું. કોઈ હજી ગુફા ખાલી તેની અંદર મહાદેવ બિરાજમાન છે, એના દર્શન કરીને પછી તો આપણે જવાનું છે. બાકી ત્યાં જો દરિયો મસ્ત મજાનો ઘૂઘવાટા કરે છે ભાઈ, અહીંથી ઊભા થવામાં જ આપણી ભલાઈ છે હવે એવું લાગે છે.
તો ગાઈઝ, અમે આજ આવ્યા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા મિત્રો, અને આજ અમારે જવાનું હતું ગુફામાં દર્શન કરવા, પણ મિત્રો આપણને કંઈ એના સમયની ટાઈમિંગની આપણને ખબર ન હોય, પણ અહીંયા આવ્યા અમે અહીંયા જોયું છે. અહીંયા જુઓ મિત્રો, હવે તમે ગમે ત્યારે આવો તો મિત્રો ખાસ કરીને તમે આ વિડીયોમાં જોઈ લો, અહીંયા જુઓ ટાઈમિંગ છે જે ગુફાની અંદર દર્શન ક્યારે આપણે કરવા જઈ શકીએ. તો જુઓ મિત્રો, અહીંયા જે તિથિ અને વૈદ અને અહીંયા દિવસે અને રાત્રિ આપણે કયા સમયે જઈએ શકીએ ને એ બધો અહીં ટાઈમિંગ છે. જુઓ મિત્રો, તો અહીં જો તિથિઓ લખેલી છે પડવો, તો પડવાને દિવસે તમે સવારે 8:15થી 1:18 સુધી તમે દર્શન કરી શકશો, અને બીજના દિવસે સવારે 9:06થી 2:06 સુધી, અને ત્રીજના દિવસે 8:54થી 2:54 સુધી તમે દર્શન કરી શકશો. આ જ રીતે મિત્રો બધી તથવાર છે એનો ટાઈમિંગ લખેલો તમે જોઈ શકો છો. તો આ ટાઈમિંગ જોઈને અને તથ વૈદ જોઈને તમે મિત્રો આવજો, નહીંતર અમારી ઘોડે તમે દર્શન કરવા નહીં જઈ શકો અને આખો દિવસ તમારો અહીંના પડશે, કારણ કે આજ અમારો આખો દિવસ અહીંયા બેસીને અમારે કાઢવો પડ્યો છે અને હજી અમે જઈ નથી શક્યા. પણ જ્યારે